હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો આજે છે ને ચાહ દેવા ચાલુ કરી દીધા. એકદમ ગોલી જેવા ચાહ થાય. ગોલી મારો ને તો ગોલી સીધે સીધી આડવ ના જાય. અમે ગોલી સીધે સીધી જ જાય. આમ ફોનમાં જ દેખાય હે ને એવા બધા, પણ સીધે સીધા જ થાય છે, સીધે સીધા હો. એ પણ ક્યાંક ચાલતું હોય ધીરે ધીરે, હું તો સીધે સીધા જ થાય. પંચિયા જૂના જમાનાના. કોઈ જો નવી કરાવવા જો આ ગુલમાર જો તમે, રાત તો સોર થઈ ગયો. અને આ ફૂલ ખવાય ભાવે તો ખાટા મીઠા હોય એકદમ ખાટા મીઠા. પીવું પાણી બાણી તો આઈકા રાખો. બીજું શું કહેવાનું, એ તો આઈકા રાખો. અને આ તડકો બહુ પડે. કોહ્યુના પાના કાઢ્યા હમણાં આજે જ ચડાવી દીધી, તો હું જ એક શૂટ ના કરી શક્યો. મિત્રો કોંગ્રેચ્યુલેશન કહી દો, નવી ટોલી લઈ લીધી છે. કોંગ્રેચ્યુલેશન કહી દો કોમેન્ટમાં, નવી ટોલી છોડાવી. શું લાગે તમને, નવી છે? ટાયર જોઈને ખબર પડી ગઈ હશે કે નવી નથી, કલર કરાવ્યો જો, મસ્ત થઈ ગઈ એકદમ. સિનેમેટિક જોવો તમારે, હાલો દેખાડ દો. જોયો ને સિનેમેટિક કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખો. તો કલર એકદમ મસ્તીનો કરી દીધો જો, ટ્રેક્ટર લાલ ને ટોલી બ્લુ. કેમ કે ભાઈ આગળ જતા ખબર નહીં નવું ટ્રેક્ટર લેવાનું થાય બ્લુ કલરનું, એટલે અગાઉ તૈયારી કરી લીધી.
ગુલમર જો તમે, લાલ ચોર થઈ ગયો હે, ફૂલ આવી પડ્યા. હાલો, હવે જરીક કામ આવી ગયું, આપણે ટોલીમાં કંઈક કરવાના હે. ઇંગલના ચા તો હવે કાલ દેવાના હે, આજનું કામ પૂરું થઈ ગયું, એ કાલ વારો લઈ લઉં પાછા. કેમ કે હવે ધીરે ધીરે ઈ જ થાય, હવે ચા જ દેવાનું બાકી છે, બીજું કંઈ રીવ નથી હવે. કે હાલો ટોલીનું કંઈક કરવાને કરી લઈ. પૂરતા જો ઇંગલ છે ને થોડુંક વેલ્ડિંગ તૂટી ગયું ઇંગલનું, અને થોડુંક ત્રાહું છે, તો એ સીધું કરવાને એ મારને ને જ્યાં જીક ત્રાહું રહીએ ઇંગલ, કેમ કે હવે નવી ટોલી થઈ ગઈ એટલે ઇંગલ એ આડોર મેળ ના આવે, સીધું કરવું પડીએ. પાનું નહીં લાગે, ઓ ફેસ પાના લાખીએ, રિંગ પાનું જો આ જીક ત્રાહું છે.
કલર છે ને
કલર હે હો, કલર મારવો જોઈએ પાછો, માર દે. હા કલર હે. ઇંગલ ઉતારી લીધું, સીધું કરી લીધું, દોરીએ કરી લીધું. હા પછી હાલતા જ દેખાડતા
એ ઈ વાંકું નથી.
ના, હવે કઈ વાંકું નથી, દોરીએ કરી લીધું, દોરીએ માપ કર્યો જો, થાવ દોરીએ થઈ ગયું ને. હે રેડી ને?
રાગ હજી છે હવા.
ના એ વચલું હે, જો ને વચલું હે, વચલું હે એ ના ખબર પડે, વચલું હે તો હજી હે હાલ જરી કરી નાખે. કેમ કે આમ જાડું મોટું મજા ના આવે, સરખું જ રહેવું જોઈએ. હવે ટોલી નવી થઈ ગઈ, એટલે જૂની હતી ને તેમ કરતા નહોતા, હવે કરી નાખું જા યા એમને બે હું જો મારું નહીં છે. હાલો એ કરી નાખે ભાઈ, વેલ્ડિંગ કરવું જોઈએ. વેલ્ડિંગ તૂટેલ હતું તો એ તો ઉખેર્યું, નકર ઉખેર જ નહીં. ઇંગલને ટોલી જેવું સીધું કરી નાખ્યું. હજી ઇંગલ હતું ને કલર નથી થયો, એટલે જે ઘહી નાખ્યું કલર મારવો, કલર લાગે ને સરખો સ્મૂથ કરી દીધું. કલર તો લઈ આવ્યો ભાઈ, આ રહ્યો કલર જો, માર દે હું જ મારું, હું અડવું ના જોયું માં.
લાવ માર.
હવે ટોલી કારી થઈ ગયા છે, બ્લુ કલરમાં કારો કલર મારી દે. હાલો તો હવે કલર માર લઈ સરખોથી મસ્ત. પછી આપણે ઇંગલને લાઇટ વહી ગઈ, ઇંગલ વેલ્ડિંગ કરવાનું છે, બધું ઘર નાખ્યું રેડી. ટોલીને એકડે એકથી રિપેર કરવી જો. આ ઇંગલ એક જીક રહી ગયું હતું એને હમું કરી દીધું,
થઈ ત્યાં ગયો હવે.
હવે થઈ ગયું એટલે જ ને એમ કહું. ગુડ મોર્નિંગ મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ અને જો કાલની જેમ ચા નાખવાનું ચાલુ કરી દીધું પાછું. આ કટકામ બાકી છે ભાઈ, એટલા કટકામ ચાલુ કરી દીધું. ભાઈ ચા નાખે, ભાઈનો વારો આવ્યો ચા નાખવાનો, અને હું ટ્રેક્ટરને પાણી દેવા આવ્યો. કેમ કે મહેનત તો ટ્રેક્ટર જ કરે ને, આપણે ટ્રેક્ટર ડ્રાઈવરને પાણી નથી દેવાનું. ચા તો સીધો થાય.
સવારનું ચાલુ કર્યું હે, આઈ પૂઈ ગયો. એમ તો નામી ખેંચી હો, પછી ટ્રેક્ટરે ખેંચીએ ને ટ્રેક્ટર ઉપર જોવાનું છે આપણે. ડ્રાઈવર ગમે હોય ટ્રેક્ટર ઉપર જોવાનું. ખેતર રેવલ થઈ ગયું ને અસલ લાગે, મસ્તીનું રેવલ થઈ ગયું ખેતર. જોયું ને બ્રેક, સિંગલ બ્રેક હો.
જરાક ગોળાઈ થઈ ગયા એમાં.
એ રીતે હાલતી હોય, કેમ કે આ ઢેફા આવે ને ત્રાહું વાંગું થઈ જાય, બગમ સીધા થાય. ત્યાં ડ્રાઈવર તો ના મિલે. અને આપણે ઓલું કાલ ઇંગલનું વેલ્ડિંગ કરતા હતા, એ લાઇટ આવી જ નહીં હજી, એમને પડ્યું હજી નથી આવી.
થઈ ગયો, આવી નથી લાઈટ હજી.
એ લાઇટ આવે પછી દેખાવ કે આ બ્લોગમાં નહીં આવે, આગલા બ્લોગમાં નહીં. આજે હકાઈ જાય ને ખેતર તું જો ખાલી કેવું થઈ ગયું ભાઈ. પાવડો માઈકો ભાઈ, આને જ પાવડો આગ દીધો હતો આ ટ્રેક્ટર, કેવું ગરમ થયું. તો હજી તો ભાઈ તડકો હે, હવાનો પોર હે, તો એ જોજો કાંટો શું કરે. મીડિયમ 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 હે ને ઓય, તોય વયસમાં ભૂગી ગયું, કાંટાને વયસમાં ભુગાડી દીધો.
વચમાં ભૂગી ગયો.
કેમ કે આ પૈસા ને બર બહુ લાગે, બર લાગે.
પર લાગે, પર લાગે.
પણ તું આ એટલે જરીક વધારે લાગે. ચા એમ થયો
ફોનમાં બોલાય નથી દેખાતું.
ના, ફોનમાં જરીક દેખાય, આ કાયદે હોય એવું જ દેખાય, એવું કઈ ના હોય.
હાલે ગોઠ
જોઈ લ્યો મિત્રો, આવી રીતે ચા થાય. હવે તો હાકી લે, પાછો ધક્કો નહીં ખાય. હું પાણી દેવા આવ્યો હતો. અને આ વ્લોગ જીક લાંબો થઈ ગયો, વ્લોગ પૂરો કરી દે ભાઈ.
તું કરતે
અરે તને આવડે કરી દે મિત્રો, માસ્ટર હો ચા નાખવાનો હોય કઈ તમારે કોઈ નાખવા હોય તો મને કહેજો.
મને ના આવડે, તને આવડે. તો ચા નાખવાનો માસ્ટર બ્લોગ નો માસ્ટર નથી ને.
હાલો મિત્રો, આ વ્લોગમાં એટલું. વ્લોગ ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં.